આ બે થઈ ગયા ને એક સાંજે આવશે.
તો પેલા પણ તમારે
ડોનેટ બ્લડ સેવ લાઈફ ને અહીંયા પોસ્ટ એક ફ્લેક્સ લગાવી દેવાનું.
એક હતું બી, મેં આમાં હોયધું પણ મળ્યું નહીં મને.
એટલે એ છે.
આ તે જ છે કે?
Thank you.
Thank you. હા, મેં
હવે હવે એક બે અહીંયા આટલે છે ને આમ ફોટો આવે એટલે છે, લગાવી દો એટલે ઊંચકવાની જરૂર નહીં.
પરમેનન્ટ લગાવી દેવાનું એટલે.
એક અહીંયા લગાડશો, એક આટલે લગાડશો, પિક્ચર અહીંયા પાછળ.
એટલે પછી પાછા દે.
બરોબર.
અનિલભાઈ, thank you for.
ચલો,
અરે યાર, હું યાર, thank you હું લેવાનું યાર.
કલ્પેશભાઈ, મળીએ.
હા, મળીએ મળીએ.
કરું પાંચ મિનિટમાં.
આજે સત્તર સપ્ટેમ્બર આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો જન્મદિવસ છે. આમ તો દર સત્તરમી સપ્ટેમ્બરે મેગા બ્લડ કેમ્પ હોય જ છે, પરંતુ આજે અનંત ચૌદસના લીધે થોડું છોકરાઓ બધા વિસર્જનમાં છે એટલે આજે કેમ્પ રાખી શકાયો નથી. છતાં પણ અમારા એવા પ્રયત્ન રહેશે કે જે ચૌદમી જૂને વિશ્વ રક્તદાતા દિવસે બ્લડ બધાએ જે ડોનેટ કરેલું એમાં પાંત્રીસ મેમ્બરોએ મારી સાથે ડોનેટ કરેલું, એવું બધા આજે ફરીથી આજે નેવું દિવસ થઈ ગયા છે, તો એવો ફરીથી આજે ફરીથી બ્લડ ડોનેટ કરવા માટે આવશે અને પોત એમ પોતાના સમયે આવશે, કેમ કે વિસર્જન છે એટલે દરેકને બોલાવવું યોગ્ય નથી, એટલે પોતાને જ્યારે સુટેબલ સમય હશે ત્યારે આવીને બ્લડ ડોનેટ કરશે.
કેટલીમી વખત છે તમારું બ્લડ ડોનેટ?
આ આજે મારું એકસો પંદરમી વખત બ્લડ ડોનેટ થવાનું છે. આમ તો રેગ્યુલર નેવું દિવસે બ્લડ ડોનેટ કરું જ છું અને મારે કોઈ દિવસ પ્લેટલેટ આપવાનું થયું નથી. એકવાર પ્લેટલેટ આપવા ગયો હતો, પરંતુ બ્લડ સર્ક્યુલેશનના સ્લો થવાથી હું બ્લડ પ્લેટલેટ આપી ન શક્યો, એટલે જેટલી વાર પણ આપ્યું છે હોલ બ્લડ જ આપ્યું છે. એટલે મારે નેવું દિવસે બ્લડ ડોનેટ કરવાનું હોય છે.
અરે સંજયભાઈ,
આજે ખાસ.
ગવર્મેન્ટે જાહેર કરેલું છે એક લાખ યુનિટ ગવર્મેન્ટના સર્ક્યુલરની બધું છે.
ચાલો, આપણી બ્લડ બેંક એની અંદર અચ્છા.
સંજય, કેટલામી વાર?
એકસો પંદર. સાહેબ, મારાથી પ્લેટલેટ અપાયું નહીં હજુ સુધી યાર.
એ ચાન્સ જ નહીં હવે. અચ્છા, આ આ
નહીં, એટલે મારું સર્ક્યુલેશન નહીં થયેલું ત્યાં આગળ,
કેમ
એ સ્લો થયેલું ત્યાં આગળ. એકવાર બધું ક્રાઇટેરિયામાં ફિટ, બ્લડ ડોનેટ બી કર્યું, પણ ટેપિંગ બી કર્યું, પણ સર્ક્યુલેશન જે સ્પીડમાં થવું જોઈએ નહીં થયેલું.
ઠીક બ્લડ છે એમ તો પાછું બીજા ટ્રાય કરજે ને. ભાવેશને કહું ને,
મેં તો ઘણી વાર કીધું, પણ હવે એ લોકો <laughs> બોલાવ્યો નહીં મને. બેગ બી સાહેબ આટલી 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 મોંઘી આટલી મોટી મોંઘી બેગ બગડે એ બી થોડું આપણને એમ.
કહું ભાવેશને કે ભાઈ તું હવે તું ડેન્ગ્યુ એટલે એસડીપી રિક્વાયરમેન્ટ છે. નહીં નહીં, કંઈ નહીં ને, એકવાર પાછો ટ્રાયલ કરવામાં શું ખોટું છે?
હા, એકવાર હા કેવું નહીં તો એકવાર
બધા તું એસડીપી થી એમાં કરું ને તું મહિને મહિને ત્યાંથી આવવાનો.
તો સર, એસડીપી કે પહેલાં પીસીએફઆઈ.
હું દર.
સંજયભાઈ આવવા જોઈએ હો.
<laughs>
શું સાહેબ, ગુડ મોર્નિંગ.
Good morning. કેટલા છે? બસ જોયું. આજે માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ છે અને ભારત વર્ષમાં એક લાખ યુનિટ નું ટાર્ગેટ છે એમના આ મહિના દરમિયાન રક્તદાન દ્વારા રક્ત કલેક્ટ કરવાનું, અને એના અનુસંધાનમાં જ પારડીની અંદર હંમેશે હંમેશા રક્તદાન ક્ષેત્રે અગ્રસર રહેતા સંજયભાઈ બારીયા અને બારીયા બ્રધર્સ ત્રણે ત્રણ ભાઈઓ આજે અહીં વહેલી સવારે રક્તદાન કરવા માટે આવ્યા છે. સંજયભાઈ આજે એકસો ને પંદરમી વાર રક્તદાન કરી રહ્યા છે અને ખરેખર એ અભિનંદનને પાત્ર છે. એ એક રોલ મોડેલ છે પારડીના, સમગ્ર પારડી અને પારડી જ્યાં જ્યાં અમારી બ્લડ બેંક રક્તદાન કેમ્પનું આયોજન કરે છે તેમાં રોલ મોડેલ તરીકે, રક્તદાતા તરીકે પણ હંમેશા એમણે પાર્ટ લીધો છે, સ્વયંસેવક તરીકે પણ પાર્ટ લીધો છે અને પારડીની બધી જ સામાજિક સેવાઓમાં એ ખૂબ અગ્રેસર રહે છે. એ માટે એમનું હું આજે ધન્યવાદ પણ કહું છું, અભિવાદન પણ કરું છું શાબ્દિક, અને શુભેચ્છા પાઠવું છું કે એમનું આરોગ્ય હંમેશા ખૂબ સરસ રહે અને આ રીતે જ બધાને માટે પ્રેરણારૂપ બન્યા રહે. એટલી જ શુભેચ્છા સાથે આજનો આ જે ટાર્ગેટ છે ભારત સરકારનું એ પૂર્ણ થાય એવી સૌ બ્લડ બેંકને પણ શુભેચ્છા પાઠવું છું.
માનનીય લોકલાડીલા આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ ઉપક્રમે સમગ્ર દેશમાં બ્લડ કલેક્શનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે. આ રીતે સમાજ સેવાનું ઉમદા પૂરું કાર્ય, ઉમદા ઉદાહરણ પૂરું પાડી રહ્યા છે. આપણે સૌ માનનીય શ્રી વડાપ્રધાન નરેન્દ્રભાઈ માટે ખૂબ પ્રાર્થના કરીએ કે તેઓ તંદુરસ્ત રહે અને આપણા દેશની સેવા લાંબા સમય સુધી કરે, કે જેથી કરીને આપણો દેશ, આપણા યુવાનો, આપણા બાળકો, ભવિષ્યની પેઢી ખૂબ જ સુખી થાય, એટલી જ પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના.
હેલો.
આવ્યા જ નહીં હોય તમે એટલે.
તમે ના.